જેની કોઈએ ચિંતા નથી કરી તેના ભવિષ્યની ચિંતા કરશે કુલધર્મ સેવા ટ્રસ્ટ. ગુજરાતના છેવાડાના ગામડામાં રહેતા બાળકો માટે સપોર્ટિંગ એજ્યુકેશનનું કોઈ યોગ્ય અને ઠોસ માધ્યમ નથી. બાળકોને ભણવું છે, પણ તેમને સરળતાથી ભણાવી શકે તેવા અનુભવી શિક્ષકોનું મળતા નથી અને આ ચિંતા સતત તેમના મા બાપને સતાવી રહી છે. તો આનો ઉકેલ શું? સતત દેશહિતમાં કાર્ય કરતું કુલધર્મ સેવા ટ્રસ્ટ ગુજરાતના બાળકોના ભાવિ માટે લઈને આવી રહ્યું છે ગ્રીન ગુજરાત ગ્રીન Education પ્રોજેક્ટના માધ્યમથી ગુજરાતના છેવાડાના બાળકો માટે અભ્યાસની ઉત્તમ તક. 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓના ભાવિનું ઘડતર કરવા માટે અમે આપની સમક્ષ ઓનલાઈન અભ્યાસક્રમ લઈને આવી રહ્યા છીએ. તો શું તમે તૈયાર છો અમારા સાથે જોડાવા માટે? કુલધર્મનું આ પ્લેટફોર્મ તદ્દન ફ્રી છે. આ પ્લેટફોર્મ ઉપર તમને ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો અને વિષયના પારંગત શિક્ષકો દ્વારા અભ્યાસ આપવામાં આવશે. કુલધર્મની આ એક નવી પહેલ છે. એક વખત અમારા પર વિશ્વાસ મૂકીને અમારા આ પ્લેટફોર્મ સાથે તમે જોડાઓ. તમારા બાળકોની ભવિષ્યની ચિંતા અમને સોંપી દો. ગૂગલ પ્લે સ્ટોરની અંદર તમે કુલધર્મ Education એવું લખશો એટલે તમને આ પ્રકારનો આઇકોન દેખાશે. આ એપ્લિકેશનને તમે ડાઉનલોડ કરી લો. ડાઉનલોડ કર્યા બાદ તેની અંદર માગવામાં આવેલી તમામ વિગતો તમે ભરી ઓનલાઈન એજ્યુકેશનનો ફ્રીમાં લાભ મેળવો. ધર્મ સેવા ટ્રસ્ટ દ્વારા આપવામાં આવનાર આ Education બિલકુલ ફ્રી છે, પણ અમે તમારી સમક્ષ એક નાનકડી અપેક્ષા રાખીએ છીએ. દરેક બાળક અથવા તેમના માતા પિતા બે વૃક્ષનું જતન કરે. તમે વૃક્ષનું જતન કરશો અને તમારા બાળકોના ભવિષ્યનું જતન અને તેમના ભવિષ્યને સુનેરું બનાવવાનું કાર્ય કુલધર્મ સેવા ટ્રસ્ટના શિક્ષકગણની ટીમ કરશે. બસ અમારા ઉપર એકવાર વિશ્વાસ મૂકીને તમે અનુભવ કરી જુઓ.